પહલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારત સરકારે પાકિસ્તાનના તમામ નાગરિકોને દેશ છોડવાનો આદેશ કર્યો છે, ત્યારે ગુજરાત પોલીસે પણ ઘૂસણખોરો પર સર્જિકલ સ્ટ્રાઇક શરૂ કરી છે. જેમાં અમદાવાદ પોલીસે ગઈકાલ રાતથી મેગા સર્ચ ઓપરેશન હાથ ધરી આઠસોથી પણ વધુ બાંગ્લાદેશી ઘૂસણખોરોની અટકાયત કરી છે. Ahmedabad Crime Branch, Special Operation Group, E O W, Zone Six અને પોલીસ હેડક્વાર્ટરની ટીમોએ મળીને સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં સવારના ત્રણ વાગ્યાથી ચંડોળા તળાવના આસપાસના વિસ્તારમાંથી આઠસો નેવું વિદેશી નાગરિકોને પકડી તમામ લોકોને દોરડા વડે કોર્ડન કરીને ક્રાઇમ બ્રાન્ચના ગ્રાઉન્ડમાં લઈ જવાયા હતા. અમદાવાદ શહેરમાં દિન પ્રતિદિન ટ્રાફિકની સમસ્યા અને ગેરકાયદેસર દબાણોને લઈને એસ્ટેટ વિભાગે કડક કાર્યવાહી કરી છે, જેમાં એસજી હાઈવે પર ઇસ્કોન ગાંઠિયા, કર્ણાવતી સ્નેક્સ, રજવાડી ચા, ગજાનન પૌવા હાઉસ સહિતની બાર દુકાનોને સીલ કરવામાં આવી છે. આ દુકાનોમાં આવનારા તમામ ગ્રાહકો માટે પાર્કિંગની વ્યવસ્થા કરવા માટે અવારનવાર દુકાનોના માલિકને સૂચના આપવામાં આવી હોવા છતાં પણ કોઈ વ્યવસ્થા કરવામાં આવતી ન હોવાને કારણે આ કાર્યવાહી કરવામાં આવી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સાણંદના નવાપુરા નજીકથી એક ટ્રકને પકડી તેત્રીસ કિલો ગાંજાનો જથ્થો જપ્ત કર્યો છે. જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સનાથલ સર્કલ, નવાપુરા રોડ પાસે વોચ ગોઠવી બાતમીવાળી ટ્રકને રોકાવીને તપાસ કરતા તેમાંથી ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે પોલીસે રાજકોટના ટ્રક ચાલક રિયાઝ શાહ ફકીર અને ક્લીનર જફર ઉર્ફે ભૂરો સોલંકીને અટકાયતમાં લઈને ત્રેવીસ પોઈન્ટ ચુમ્માલીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.